જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 1 ઓક્ટોબર 2025થી નવા 3 ભથ્થા જાહેર કરવામાં આવશે તેના વિશે. તો મિત્રો, નવા 3 ભથ્થા જાહેર થતાં પેન્શનરો, સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓને સૌથી મોટો લાભ મળવાનો છે. તો મિત્રો, કયા 3 નવા ભથ્થા જાહેર થશે 1 ઓક્ટોબર 2025થી, તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. તો મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલમાં નવા હોય અથવા તો તમે જૂના હોય પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તે જાણી લેવું છે કે સપ્ટેમ્બર મહિનાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાનું પેન્શન તમને ઓક્ટોબર મહિનામાં એટલે કે 1 ઓક્ટોબર 2025થી કેટલું મળવાપાત્ર થશે? તો મિત્રો, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પામેલા પેન્શનરોને તેમનું મૂળ પેન્શન જે હશે તે અને તેમાં 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ ઉમેરવામાં આવશે. તે ઉપરાંત જે મોંઘવારી ભથ્થું અત્યારે ચાલી રહ્યું છે, જે 55% લેખે મોંઘવારી ભથ્થું મળશે. અને જો મોંઘવારી ભથ્થામાં જે તમને જુલાઈથી 3% કે 2% વધારો કરવામાં આવશે તો તેને એરિયસ સહિત તમને મોંઘવારી ભથ્થું પણ મળવાનું પાત્ર થશે. તો મિત્રો, આવી રીતે મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ 1000 રૂપિયા તેમજ જે મૂળ પેન્શન હશે તે તેમ કુલ ત્રણેયનો સરવાળો થઈને તમારું મૂળ પેન્શન એટલે કે કુલ પેન્શન મળવાપાત્ર થશે. અને મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારો આપણે જે 55% ચાલી રહ્યું છે તેમાં 3%નો વધારો થશે તો તેને 58% લેખે મોંઘવારી ભથ્થું મળશે. તે ઉપરાંત જો 2%નો વધારો થશે તો 57% લેખે મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે. તો મિત્રો, આવી રીતે તમને ઓક્ટોબર મહિનામાં પેન્શન મળવાપાત્ર થશે. અને જો તેમાંથી કોમ્યુટેશનની રકમ કપાત થતી હશે તો તે રકમ કપાત થઈને પેન્શન મળવાપાત્ર થશે. અને મિત્રો, તે ઉપરાંત જણાવી દઈએ કે ઘણા લાંબા સમય પછી પેન્શન વિભાગે પેન્શનધારકોના પેન્શનમાં સુધારો કરવાનો આદેશ બહાર પાડ્યો છે.
આદેશ પેન્શનધારકોએ ચોથા, પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ પહેલાં નિવૃત્ત પામ્યા હતા. આ પેન્શનધારકો પેન્શનમાં 1996થી કોઈ પણ સુધારો કરવામાં આવ્યો નહોતો. પાંચમા, છઠ્ઠા અને ત્યારબાદ સાતમા પગાર પંચમાં પણ પેન્શનમાં સુધારો કરવામાં આવ્યો નહોતો. તેના પછી હવે કોર્ટમાં લાંબા સમયથી લડાઈ લડ્યા બાદ તેમના પેન્શનમાં સુધારો કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, હવે જોવું છે કે ન્યૂનતમ પગારમાં 50%થી 30% વધારાનો આદેશ. તો મિત્રો, જણાવી દઈએ કે સરકાર દ્વારા 17/12/1998ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શનરોનું સુધારેલું પેન્શન તારીખ 1/1/1996 સુધીના સુધારેલા પગાર ધોરણના ન્યૂનતમ પગારના 50%, 30% સુધી વધારવામાં આવ્યું હતું. નિવૃત્ત અથવા તો મૃત્યુ સમયે પેન્શનર ઓર્ડર જારી કરવામાં આવ્યા હતા. અને મિત્રો, પેન્શન વિભાગના તારીખ 25/3/2004ના રોજ જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શનરો 1/1/1996થી પેન્શનમાં સુધારો કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા તો અનુકંપા ભથ્થું ખેંચતા હોય તો આ સુધારણા પહેલાં લાગુ કરવામાં આવશે. અને મિત્રો, 1996 પેન્શનરો, કૌટુંબિક પેન્શનરો અરજી કરી શકશે નહીં. અને મિત્રો, તે ઉપરાંત તમને જણાવી દઈએ કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણોના આધાર પર વર્ષ 2006 પહેલાંના પેન્શનધારકોના પેન્શનમાં સુધારો કરવા માટે નીચેના આદેશ જારી કરવામાં આવ્યા હતા. તારીખ 1/9/2008ના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્ર દ્વારા 1/1/2006થી અમલમાં આવતા પેન્શનધારકોના પેન્શન, કૌટુંબિક પેન્શનને 2006 પહેલાં પેન્શનમાં સુધારો કરવા માટેના આદેશ જાહેર કરવામાં આવ્યા હતા. આમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે 2006 પહેલાંના પેન્શનરોના પેન્શન, ફેમિલી પેન્શનમાં પૂર્વ સુધારેલ પેન્શન, ફેમિલી પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભોને એકીકૃત કરીને તેમાં સુધારો કરવામાં આવશે. અને મિત્રો, હવે જોઈશું કે કોર્ટના ચુકાદા પછી સરકારે શું નિર્ણય લીધો. તો મિત્રો, તેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય નિવૃત્ત પામેલા પેન્શનધારકોને જે લાભ આપવામાં આવ્યા હતા એ જ લાભ આ પેન્શનધારકોને આપવામાં આવશે. આમ પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પંચની તમામ સહજ જોગવાઈઓ આવા પેન્શનરો કે જેઓ ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા તો અનુકંપા ભથ્થું ખેંચતા હતા, તેમના પેન્શન, કુટુંબિક પેન્શનના પ્રવર્તમાન લાભ લાયકાત આપવામાં આવશે. અને મિત્રો, હવે છેલ્લે જાણી લેવું છે કે કયા પ્રકારે થશે સંશોધન. તો મિત્રો, એવા કિસ્સાઓમાં જ્યાં ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા તો કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી અને જે સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણવામાં આવેલું સુધારેલું પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન કરુણા ભથ્થા પ્રમાણમાં હશે, જે ચૂકવણી કરવા પાત્ર હશે. ફરજિયાત નિવૃત્ત રાજીનામા પર દૂર કરવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલા અને સુધારેલા પેન્શન કરુણા ભથ્થું એ જ ટકાવારીથી ઘટાડવામાં આવશે કે જેઓ દ્વારા ફરજિયાત નિવૃત્ત રાજીનામું નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરીના સમય વખતે પેન્શનધારકોના પ્રારંભિક પેન્શનમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સાઓમાં કે જ્યાં ફરજિયાત નિવૃત્ત પેન્શનરો અને મિત્રો, શરૂઆત એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્ત પેન્શન કરુણા ભથ્થાની રકમ એ પેન્શનધારકોના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછી હોય તેવા કિસ્સાઓ સહિત કોઈ પણ સંજોગોમાં ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરાયેલા કુટુંબ પેન્શનની રકમમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો કરવામાં આવશે નહીં.